ભારતની બેંકનું નવ હજાર કરોડનું ફુલેકું ફેરવીને ભાગી ગયેલો માલ્યા ભારત લાવવા માટે સફળ થશે. હવે Vijay Mallyaના પ્રત્યાર્પણ મામલે ભારત સરકારને સફળતા મળી છે. Vijay Mallyaને ભારત પરત લાવવાનો રસ્તો સાફ થયો છે. Vijay Mallyaના પ્રત્યાર્પણ માટે મંજૂરી કરાઈ છે. બ્રિટન સરકારે માલ્યાના પ્રત્યાર્પણ માટે મંજૂરી આપી છે. માલ્યાની મંજૂરી સામે ચૌદ દિવસ સુધી અપીલ કરી શકે છે. જોકે આ પ્રત્યાર્પણ બાદ અન્ય ભાગેડુઓને પણ લઈને ભાજપને આશા જાગી શકે છે. ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડનો આરોપી Vijay Mallyaને પ્રત્યાર્પણની મંજૂરી ભારત સરકારને બ્રિટન દ્વારા આપવામાં આવી છે. ત્યારે સંવાદદાતા સંજય આપણી સાથે જોડાયા છે. જી સંજય, જે પ્રમાણે Vijay Mallya જે કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભારતથી બ્રિટન ભાગી ગયો છે, ત્યારે હવે બ્રિટન સરકાર દ્વારા ભારત સરકારને પ્રત્યાર્પણ મામલે મંજૂરી આપવામાં આવી છે.
જતો જે પ્રમાણે છેલ્લા પાંચેક વર્ષથી ભારત સરકાર Vijay Mallyaને પરત લાવવા માટેના પ્રયાસો કરી રહી છે, તેને આજે સફળતા મળી છે. બ્રિટનની કોર્ટમાં જે ભારત સરકાર દ્વારા અરજી કરવામાં આવી હતી Vijay Mallyaના પ્રત્યાર્પણ માટે, તેને મંજૂરી બ્રિટનની સરકારે આપી દીધી છે. જેથી હવે Vijay Mallyaને ભારત પરત લાવી શકાશે. પરંતુ હજુ એક એક સમસ્યા એ છે કે Vijay Mallyaના પ્રત્યાર્પણ મામલે જે મંજૂરી આપવામાં આવી છે તેને તે ઉપલી કોર્ટમાં પડકારી શકે છે, જેના માટે એની પાસે Vijay Mallya પાસે ચૌદ દિવસનો સમયગાળો છે. તો આ સમયગાળાની અંદર જો તે ત્યાંની જે સર્વોચ્ચ કોર્ટ છે તો તેમાં તેની અરજી માન્ય કરવામાં આવશે તો ફરીથી ભારતની મુશ્કેલીઓ વધી શકે છે. પરંતુ હાલમાં ભારત સરકાર માટે રાહતની વાત એ છે કે નવ હજાર જેટલા નવ હજાર કરોડ જેટલાનું કૌભાંડ કરી રહ્યા જે રાષ્ટ્રીયકૃત બેંકો છે તેની લોનની ભરપાઈ નથી કરી અને Vijay Mallya બ્રિટનમાં આશરો લીધો હતો, તેને પરત લાવવા માટેના એક આ પ્રયાસોને સફળતા મળી મળતી દેખાઈ રહી છે. જો એ ભારત સરકારને આ મંજૂરીથી કે આશા જાગી છે કે જે બેંકના બીજા ભાગો કૌભાંડીઓ છે, જે ભાગેડુ જાહેર કરવામાં આવે છે, તેમને પણ આગામી દિવસોમાં ભારત લાવવા માટેના પ્રયાસો જે થઈ રહ્યા છે તેમાં પણ ચોક્કસથી ભારત સરકારને સફળતા મળશે. કારણ કે આ અબજો કરોડો રૂપિયાના કૌભાંડીઓ બીજા દેશમાં થાય છે, પરંતુ કેટલાક કાયદાકીય પ્રક્રિયાઓના કારણે તેમને ભારત પરત લાવી શકાતા નથી. પરંતુ આજે જે બ્રિટન સરકાર તરફથી ભારતને જે સહયોગ મળ્યો છે તેના કારણે આ પ્રયાસોને સફળતા મળી રહી છે.
જી સંજય, આભાર સમગ્ર માહિતી માટે. તો Vijay Mallya જે કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને બ્રિટન ભાગી ગયો છે, ત્યારે હવે બ્રિટન સરકાર દ્વારા ભારતને સહયોગ આપવાની વાત સામે આવી છે. ત્યારે ભારત સરકારને પ્રત્યાર્પણની મંજૂરી મળી છે. ત્યારે Vijay Mallyaને ભારત સરકાર ભારત પરત લાવી શકશે. ત્યારે Vijay Mallyaના પ્રત્યાર્પણ મામલે ભારત સરકારનો હવે રસ્તો સાફ થયો છે. સરકારને હવે આશા છે કે બીજા પણ કૌભાંડીઓને ભારત સરકાર ભારત પરત લાવવામાં સફળ થશે. તો જે પ્રમાણે રાષ્ટ્રીયકૃત બેંકોનું આઠ હજાર કરોડ કરતા વધારે રૂપિયાનું કૌભાંડ કરીને Vijay Mallya ભારત છોડીને બ્રિટનમાં રહી રહ્યો છે, ત્યારે હવે બ્રિટન સરકાર દ્વારા Vijay Mallyaને ભારત પરત લાવવા માટે પ્રત્યાર્પણ માટે સફળતા મળે તેમ લાગી રહ્યું છે.